જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે સવારના 6 વાગી ગયા છે. જો તમે, એક્ઝેક્ટ 6 વાગી ગયા છે. આ મારો માવો.
માતાજી, જય માં મોગલ. પરેશને ખરખોલો પડ્યો તો માવો સોળી દો.
મને છે ને આ હાથમાં ફરફલો પડેલો છે, તો એ માવો બનાવે છે મારો. અને અમારે આજ જવાનું છે મારા ભાઈને ત્યાં Mahuva બાજુ. તો 6 વાગે નીકળીએ વહેલા, એટલે 11 વાગ્યા પહેલાં પૂગવું પડે એમ છે, થોડુંક કામ છે ને એટલે ધીમે ધીમે જઈએ. બ્લોગમાં રહેજો એટલે તમને મજા આવશે અને ખબર પડે ક્યાં ક્યાં જવાનું છે એ. હાલો તો રસ્તામાં મળીએ, કાંઈક વોટ કરીશું. ને અત્યારે નાસ્તો નથી કર્યો, ખાલી ચા પી લીધી છે. હાલો માવો બની ગયો, માવો ખાઈ લો. તો અડધે રસ્તે પૂગી ગયા છે અને સનસેટ જવો અત્યારે સવારનો નજારો. કપાસ કોકનો છે, તવડી ગયો છે બધો. ત્યાં તો મેડમ ઊભા રહી ગયા. ઠંડી કેવી છે?
ટાઈટ ભાઈ બહુ જ
ઠરી ગઈ આખી ગાડી, ઠરી ગઈ ને હું ઠરી ગયો, આખો ધ્રુજું છું. જાઓ તમે, સૂર્ય કેમ છે અત્યારના પરમાં? હાથ આખો ધ્રુજે ને ફોન હલે છે. ભૂખે લાગી ગઈ થોડીક ને નાસ્તો કરો, પણ હમણાં એટલામાં કાંઈ આવતું જ નથી, આવું બધું છે નીકળ્યું. તો આમ હોટલ ક્યાં ગોતવું? હાલો તો કાકા નાસ્તાનું સારું આવે ને નાસ્તો કરીએ ને ચા પીએ ગરમા ગરમ, પછી માવો ખાઈને પછી ધીમે ધીમે જવા દઈએ પાછા, એટલે ટાઈમે ટાઈમ પૂગી જાય છે. તો અજાણે રસ્તે ચડી ગયા છે ને હવે આ રસ્તેથી જોયું નથી, શોર્ટકટ થાય એમ એક જગ્યાએ પૂછ્યું હતું પણ અહીંથી જોયું નથી.
કોકને લેવું પડે ને તો પરેશ કહે કે હું એનું ગળામાં બધું હું લઉં એમ.
તો હવે ધીમે ધીમે માતાજીનું નામ લઈને જવા દઈએ.
હે
સવાર સવારમાં વ્યૂ જાવ તમે ખાલી.
અસ્મિતા નહીં હવે, અસ્મિતા કાકાની છોકરીઓ 4-5 છે એકારે. એમ કાકા થાય ને એમ 4 5
ને કાજલ જો એને ઘરેથી ફોન આવ્યો છે અત્યારમાં, તો એ વાત કરે છે.
છોકરીઓ મેં ન જોઈ પણ પરેશ કહેતા હતા છોકરી
તો આ ટ્રેન અત્યારે આવી ગઈ છે ને બધા ટ્રાફિકમાં ઊભા છે. આ કાજલ અહીં ઊભી છે, હું અહીં ગાડી ઉપર બેઠો છું.
ગાડી આપણે ચાલુ કરી વાહન જાય. કેવડી મોટી છે કા
માલ ગાડી લાગે છે.
માલગાડી છે ને, એમ તો એક એક ઓલા.
તો નાસ્તાનું હોલ્ડ કરી નાખ્યો છે ને તો ગરમા ગરમ ચા આવી ગઈ છે અને એણે તો નાસ્તો ચાલુ કરી લીધો છે. ભૂખાઈ બહુ લાગી છે. હા, ફાફડા લઈ લીધા છે, મરચા તળેલા, જો ચટણી છે, ખાઈ લે પેલા.
પૂગી ગયા છે ને જો એટલો આ નાસ્તાનો બીજો ડોઝ કરવા માંડી કાજલ.
આવે ત્યાં આવું છે.
કોઈ ચા બનાવી નાખ્યો છે.
તમને જો.
આ છે બહારનો નજારો, આ અમારો ફુવા.
વીડિયો કરીને મોકલી દે, પછી ઓલી આવી પાસે.
રોડ ટચ રૂમ અને જો ચાલુ કરી દીધું છે.
આજે એનો ફોન આવ્યો મેં.
અત્યારે કોઈ નથી તો ક્યારના નીકળી ગયા છે ને અત્યારે આ એક રસ્તામાં મા મોગલનું મંદિર આવે છે, ત્યાં આવી ગયા છે. ભગવતનો ચાંદલો એ કરી લીધા છે મેં. કાજલે કંકુરનો કર્યો ને સુમનભાઈ ફોટો મસ્તનો છે. દર્શન કરી લીધા છે અને હવે ધોકડવા જઈએ અને નાસ્તો કરીએ. અને કાલનો પછી વધારે કંઈ શૂટ નહોતું કર્યું, કારણ કે એવા કામમાં ગયા હોય એટલે અમુક વસ્તુ ન શૂટ કરે, સારું ન લાગે, થોડુંક માથું દુખતું હતું. તો આ મોગલમાનું મંદિર અને હમણાં આ વાડીમાં હતો જેનો ભવ્ય માંડવો પણ હતો. સામે બોર્ડ મારેલું છે એ તમને બતાવતો ભૂલી ગયો. અને આ જો કાજલ આવી ગઈ છે દર્શન કરીને પાણી પીને. આ ધજા છે લીમડાના ઝાડમાં, આ ધજા બે ત્રણ તો માનતા કરવા આવતા હોય ને એ બધા લગાડતા હોય. અને આવી ગયા. હાલો નીકળવું ને, ભૂખ નથી લાગી?
બહુ જ લાગી.
હાલો તો હવે સીધા ધોકડવા જઈને કંઈક ખાવું છે પહેલાં તો. બ્લોગ એટલો બધો ઉતાર્યો નથી, ભૂખે નીકળી લાગી છે. Mahuvaથી નીકળી ગયો ને ત્યારનું કંઈ ખાધું જ નથી. ખાલી એક જો આ માવો અત્યારે ખાઉં છું ને એક Mahuvaથી ખાધો તો એ.
ને કાલે હાઈનું તો કંઈ શૂટ કર્યું નહોતું, એટલે કંઈ તો ઉપાધિ હતી નહીં. હાલો તો સીધા ધોકડવા જઈએ, તો ખાઈ લઈએ પહેલાં. તો ધોકડવા પૂગી ગયા છે અને જો આપણે જમવાનું આવી ગયું છે, છાશ ને સલાડ. નાણે તો ચાલુ કરી દીધું. ભૂખ બહુ લાગી લાગે. હા.
કેટલા વાગ્યા આમ જો?
3, 2:45 થવા આવ્યો. તો હવે જમી લઈએ, સીધા ઘેર જઈને સુઈ જાય. બ્લોગ એ બહુ મોટો થઈ જાય પછી. જવાના ચાલુ કરી દીધું છે, બહુ ભૂખ લાગી નીકળે. તો કાજલ ડીશ પૂરી કરે છે પનીર ફ્રાય રાઈસની ને આપણે નાસ્તો કરીને બેસી ગયા છે. આ બધા મેનુ છે શ્રીનિવાસના, હોટલ શ્રીનિવાસ ધોકડવાના. ખાવાનું શું હતું આપણે? હે, શું ખાવાનું હતું? પીઝા.
વેજ પનીર.
પીઝા ખાવાના હતા અને આ ખાવાનું હતું, તો કઈ સેટિંગ જ ન આવ્યું. જો ક્યારેક વાત બીજો હું તો ઘેર પૂગી ગયા છે અને જો મારા પપ્પા અહીં બેઠી ગયા છે. આ જો ભાજી લઈ લીધી તાંદળિયાની, માન નથી લાવીને ભાજીથી. જો ભાજી, આજ ભાજી ખાવાની છે. ને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને મળીએ ફરી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.